નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Gyan Seva ચેનલમાં હું અજય લીંબડિયા આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે ધોરણ સાતના પ્રકરણ નંબર બાર સમિતિમાં સ્વાધ્યાય બાર પોઈન્ટ બે એ પહોંચ્યા છીએ. સૌપ્રથમ જો નીચે આપેલી કઈ આકૃતિમાં પરિભ્રમણીય સમિતિનો ક્રમ એક કરતાં વધુ છે એવું કીધું છે. તો સૌપ્રથમ અહીંયા આકૃતિ આપેલી છે. તો સૌપ્રથમ પરિભ્રમણીય સમિતિ સમિતિ વિશે તો ભણી ગયા કે કઈ રીતના કે કોઈ આકૃતિ આપેલી હોય તો અહીંયા એના કેટલા સરખા ભાગ કરી શકાય. એ જ રીતના અહીંયા જો પરિભ્રમણીય સમિતિ કીધી છે તો એને કેટલી વાર ફેરવી શકાય. ખાસ યાદ રાખવાનું, એના આકારમાં અને ખૂણામાં કોઈ ફેરફાર થવો જોઈએ નહીં, મૂળ આકૃતિ જેવી જ લગવી જોઈએ. જો અહીંયા હું જો અહીંયા હું ફેરવું, અહીંયા એક કરી નાખું, પછી આ એકને હું અહીંયા લઈ જાઉં તો આકૃતિ આ જ રીતની થશે. જો આ રીતની, તો આ એક ક્યાં આવતો હશે? અહીંયા. એટલે કોઈ ફેરફાર થશે નહીં. અહીંયા નેવનો ખૂણો બનશે તો નેવનો ખૂણો જ છે બધા, તો કોઈ ફેરફાર થશે નહીં. એ જ રીતના એકવાર થયો, એ જ રીતના હું અહીંયા બીજી વાર લઈ જઈશ તો બે થયા. એ જ રીતના પરિભ્રમણીય ક્રમ અહીંયા ત્રણ, અહીંયા ત્રીજી વાર અહીંયા ત્રણ લઈ જઈશ, એ જ રીતના અહીંયા ચાર. તો મૂળ સ્થાને પહોંચવા માટે એટલે કેટલા પરિભ્રમણીય સમિતિ જોશે તો કેટલી સંખ્યા થશે? ચાર. તો અહીંયા લખવાનું આ આકૃતિમાં પરિભ્રમણીય સમિતિ કેટલી થશે? ચાર. તો એ જ રીતના દાખલા નંબર આગળ જોઈશું તો અહીંયા લખવાનું પરિભ્રમણીય સમિતિ કેટલી થશે? ચાર. ચાલો, એ જ રીતના આકૃતિ બી કીધી છે તો એમાં સૌપ્રથમ જોવો આપણે કેટલી સમિતિ પહેલા સૌપ્રથમ દોરી શકીએ જોઈએ. જો અહીંયાથી એક દોરી શકીએ, એક, એ જ રીતના ઊભી એક દોરી શકાશે, બે, એ જ રીતના અહીંયા ત્રીજી, આ ત્રણ દોરી શકાશે. જો અહીંયા આ એક છે, એ જ રીતના હું આ ત્રિકોણને આ રીતના ફેરવી નાખીશ, આ રીતના આ એકને અહીંયા લાવીશ, અહીંયા એક, અહીંયા છે તો અહીંયા એક વાર, એક વાર થશે. એ જ રીતના આમ ફેરવશું તો એ જ રીતના અહીંયા બીજી વાર, એ જ રીતના અહીંયા ત્રીજી વાર. તો આમાં પરિભ્રમણીય સમિતિ કેટલી થશે? ત્રણ. તો અહીંયા લખી નાખવાનું કે પરિભ્રમણીય સમિતિ કેટલી થશે? પરિભ્રમણીય સમિતિ કેટલી થશે? ત્રણ. ચાલો, એ જ રીતના દાખલા નંબર સી કીધું છે. જો અહીંયા સી છે, આપણે આને ફેરવવું હોય તો સૌપ્રથમ જો અહીંયા ફેરવશું તો આ ક્રમને હું અહીંયા લાવીશ તો જો આ રીતના થઈ જશે, આડી આડી આ રીતના થઈ જશે, તો આકાર આની જેવો થશે નહીં. તો ચાલો એ જ રીતના હવે હું આમ ફેરવી નાખીશ, આ રીતના ક્રમ વાઇઝ આમ ફેરવતા જઈશું તો થશે નહીં. એ જ રીતના ઊભી ફેરવશું તો કઈ રીતના થશે? આનો પરિભ્રમણીય ક્રમ કેટલો થશે? એકનો એક જ થશે, કારણ કે એને મૂળ સ્થિતિમાં લાવવા માટે હમણાં જો આ આકાર અહીંયા હોય તો પાછો આપણે કહી શકીએ તો વધારે વાર થાય, પણ અહીંયા બંને બાજુ આ ચોરસ આપેલા છે એટલે આનો પરિભ્રમણીય સમિતિ કેટલી થશે? એક જ થશે. તો લખી નાખવાનું પરિભ્રમણીય સમિતિ પરિભ્રમણીય સમિતિ કેટલી થશે? એક. ચાલો હવે દાખલા નંબર ડી જોઈએ. તો અહીંયા કીધું છે, અહીંયા એચ આપેલો છે. તો સૌપ્રથમ અહીંયા જો આ આકૃતિ છે, તો સૌપ્રથમ આને આપણે અહીંયા અહીંયા મૂળ સ્થાન ઉપર છે, તો હવે એને પરિભ્રમણીય કરાવવું હોય પરિભ્રમણ, તો શું થઈ જશે? આ રીતના થઈ જશે, થશે. ચાલો હવે આને પાછું પરિભ્રમણ કરાવવું હોય તો આ રીતના થશે, અહીંયા આ રીતના. ચાલો આ રીતના થશે. તો અહીંયા કહી શકાય કે કેટલું થશે? એકવાર કરાવશું, પછી એ જ રીતના બીજી વાર, પાછી ત્રીજી વારે પાછું આ રીતના થઈ જશે. એટલે કેટલા પરિભ્રમણીય સમિતિ થશે? બે. તો અહીંયા લખી નાખવાનું પરિભ્રમણીય સમિતિ, પરિભ્રમણીય સમિતિ સમિતિ કેટલી થશે? બે. ચાલો એ જ રીતના અહીંયા વર્તુળ આપેલું છે અને ત્રણ સમાન ભાગ આપેલા છે. ત્રણ સમાન ભાગ આપેલા હોય આ રીતના. ચાલો આ રીતના ત્રણ સમાન ભાગ આપેલા છે, તો એ જ રીતના અહીંયા એક આપી દઈએ. તો અહીંયાથી અહીંયા એક વાર ફરી છે, એ જ રીતના બીજી વાર, એ જ રીતના અહીંયા ત્રીજી વાર. તો આનો પરિભ્રમણીય સમિતિ કેટલી થશે? ત્રણ. તો એ જ રીતના લખી નાખવાનું. ખાસ યાદ રાખવાનું, એનો ક્રમ જળવાઈ રહેવો જોઈએ અને આકૃતિ એ મૂળ આકૃતિ જેવી જ લાગવી જોઈએ. ચાલો એટલે પરિભ્રમણીય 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 સમિતિ સમિતિ કેટલી થશે? ત્રણ થશે. ચાલો હવે દાખલા નંબર એફ જોઈએ. આ અહીંયા જો આ રીતની કંઈક આકૃતિ આપેલી છે. ચાલો અહીંયા ખૂણો કેટલાનો બનશે? નેવું. ચાલો અહીંયા હું એક આપી દઉં, એક આપી દઉં તો અહીંયા એક વાર થશે. એ જ રીતના અહીંયા બીજી વાર પરિભ્રમણ કરશે તો મૂળ આકૃતિ જેવી જ લાગશે. એ જ રીતના અહીંયા ત્રીજી વાર, એ જ રીતના શું થશે અહીંયા ચોથી વાર. તો આનો પરિભ્રમણીય સમિતિ કેટલી થશે? ચાર. તો અહીંયા લખી નાખવાની પરિભ્રમણીય સમિતિ, પરિભ્રમણીય સમિતિ સમિતિ કેટલી થશે? ચાર થશે. ચાલો ચાલો હવે આ બધું મળી ગયું. હવે આપણે શું કરવાનું છે? પ્રશ્ન એમ કીધો છે કે એક કરતા એનો ક્રમ, પરિભ્રમણીય સમિતિનો ક્રમ એક કરતા વધુ કઈ કઈ આકૃતિનો છે. તો સૌપ્રથમ અહીંયા જોઈએ કે પરિભ્રમણીય પરિભ્રમણીય સમિતિ સમિતિ નો સમિતિ ડાયરેક્ટ લખીએ, સમિતિ કઈ કઈ આકૃતિનો છે જોઈ લઈએ. અહીંયા એક એટલે ચાર, અહીંયા ત્રણ. આ એક તો આવશે નહીં કારણ કે એક કરતા વધારે કીધું છે, એટલે એ બી. ચાલો તો અહીંયા લખીએ પરિભ્રમણીય સમિતિનો ક્રમ એક કરતા વધુ હોય તેવી આકૃતિઓ આકૃતિઓ કઈ કઈ છે? એક એ છે, એ જ રીતના બી છે, પછી અહીંયા આ બે એક કરતા વધુ એટલે આ બે પણ આવી જાય, એટલે કયો છે? ડી છે. એ જ રીતના આ જો ઈ, ઈ એટલે ત્રણ, એ પણ એક કરતા વધુ કહેવાય. એ જ રીતના ચાર એટલે એફ અને એફ, અથવા એમ લખો તો પણ ચાર અને અને એફ ચાર. ચાલો શું કીધું? આનો એક કરતા વધુ હોય તેવી આકૃતિ એ બી એ બી ડી ઈ અને એફ છે એવું લખી નાખવાનું. ચાલો લખી નાખો. ચાલો દાખલા નંબર બે જોઈએ કે દરેક આકૃતિ માટે પરિભ્રમણીય સમિતિનો ક્રમ જણાવો છે. એમ જ કીધું છે. જો પેલા દાખલામાં શું કીધું હતું? એક કરતા વધારે, એમાંય આપણે પરિભ્રમણીય સમિતિનો ક્રમ જ લખતા હતા, પણ શું એનો પ્રશ્ન હતો કે એક કરતા વધુ હોય તેવા આપણે ખાલી લખવાના હતા. અહીંયા પરિભ્રમણીય સમિતિનો ક્રમ જણાવવાનો છે. તો સૌપ્રથમ અહીંયા જોઈએ. ચાલો જો અહીંયા પરિભ્રમણીય સમિતિનો ક્રમ કેટલો થશે? તો સૌપ્રથમ જો આ આકૃતિ અને પેલા દાખલાની આકૃતિમાં શું ફેર છે? જો આ પેલી આકૃતિ આ રીતની હતી કે બંને કઈ બાજુ હતા? એક બાજુ જ હતા, એટલે પરિભ્રમણીય સમિતિનો ક્રમ કેટલો થતો હતો? એક. પણ અહીંયા જો આ બે અલગ અલગ છે, એટલે અહીંયા જો આ કઈ રીતના છે? અહીંયા છે, એટલે અહીંયા છે. ચાલો એટલે આને એકવાર ફેરવશું, એ જ રીતના બીજી વાર ફેરવશું તો કે શું થશે? બે વાર સમાન આવશે. એટલે એક વાર એટલે એમ નહીં, તો જો અહીંયા પહેલી વાર ફેરવશું તો આ રીતના થશે, આમ પહેલી વાર ફેરવશું એટલે આ રીતના થશે. આ આકાર ક્યાં આવતો રહેશે? નીચે, અને આ આકાર ક્યાં જતો રહેશે? ઉપર. એટલે આ એક, તો આનો આકાર સમાન થયો નહીં. એટલે એ જ રીતના હવે જો આમ ફેરવશું, આ રીતના ફેરવશું એટલે આ આકાર અને આ આકાર કેવા થશે? સમાન. એટલે એક અને બીજી વાર એની મૂળ સ્થિતિમાં, એટલે આનો પરિભ્રમણીય સમિતિનો ક્રમ કેટલો થશે? બે. પરિભ્રમણીય સમિતિનો ક્રમ કેટલો થશે? બે. તો અહીંયા લખી નાખવાનું કે પરિભ્રમણીય સમિતિનો સમિતિનો પરિભ્રમણીય સમિતિ ડાયરેક્ટ લખી નાખીએ. પરિભ્રમણીય સમિતિ કેટલી થશે? બે. ચાલો એ જ રીતના અહીંયા બી આપ્યો છે. જો એ જ રીતના અહીંયા અહીંયા કેટલા આપ્યા છે? એંશી નો ખૂણો આપ્યો છે. તો આપણે રેખીય જોડની ખૂણા બનાવતો હોય તો એકસો એંશી થાય. તો એ જ રીતના અહીંયા જો આને હું આમ ફેરવીશ તો શું થઈ જશે? આ એંશી નો ખૂણો, અમને નેવું નો ખૂણો હોય તો ચાર વાર આવે, પણ અહીંયા એંશી નો છે એટલે રેખિક જોડના બે આ ખૂણા થઈને બનાવે એટલે કેટલા થાય? આ એંશી અને આ સો, એટલે એકસો એંશી થશે. એટલે કેટલી વાર ફરશે? બે વાર, એકસો એંશી અને બીજી વાર એકસો એંશી એટલે કેટલા? ત્રણસો સાઠ. આપણે કુલ કેટલું ફરીએ તો ત્રણસો સાઠ થાય. એટલે એ જ રીતના અહીંયા શું થશે? પરિભ્રમણીય સમિતિનો ક્રમ બે થશે. તો અહીંયા લખીએ કે પરિભ્રમણીય સમિતિનો ક્રમ, પરિભ્રમણીય સમિતિ કેટલી થશે? બે. ચાલો એ જ રીતના દાખલા નંબર સી આ આપણે આગળ જોઈ ગયા કે અહીંયા જો આ રીતના કેટલા થશે? ત્રણ. ત્રણ થશે. તો કેટલી વાર થશે આનો પરિભ્રમણીય સમિતિ ક્રમ? કારણ કે આ એક અહીંયા છે અને અહીંયા હું ફેરવીશ એટલે મૂળ સ્થિતિમાં જ રહેશે, એનો આકારમાં કોઈ ફેરફાર થશે નહીં, ખૂણામાં કોઈ ફેરફાર થશે નહીં. એ જ રીતના અહીંયા આ બીજી વાર, એ જ રીતના આ ત્રીજી વાર. તો આમાં પરિભ્રમણીય સમિતિનો ક્રમ કેટલો થશે? ત્રણ. તો અહીંયા લખીએ કે પરિભ્રમણીય પરિભ્રમણીય સમિતિ બરાબર કેટલા લખવાના? ત્રણ, કારણ કે પરિભ્રમણીય સમિતિનો ક્રમ કેટલો થશે? ત્રણ થશે. ચાલો દાખલા નંબર ડી જોઈએ. અહીંયા જો, અહીંયા ખાલી આકાર ફેરફાર છે, બાકી અહીંયા જો કેટલાનો ખૂણો બનાવે છે? આ નેવનો, એ જ રીતના આ નેવનો, આ નેવનો, આ નેવનો. તો સૌપ્રથમ અહીંયા હું એકવાર ફેરવીશ તો મૂળ આકાર એમનો એમ જ રહેશે, ખૂણામાં કોઈ ફેરફાર થશે નહીં. એ જ રીતના હું અહીંયા બીજી વાર ફેરવીશ, એ જ રીતના હું અહીંયા ત્રીજી વાર ને અહીંયા ચોથી વાર. તો કેટલી વાર પરિભ્રમણીય સમિતિનો ક્રમ થશે? ચાર વાર, કારણ કે આપણે કેટલી વાર ફેરવીએ છીએ? ચાર વાર. અને ચારે ચાર વાર એનો મૂળ ને મૂળ આકાર આકાર રહેશે અને ખૂણામાં કોઈ ફેરફાર થતો નથી. તો અહીંયા લખવાનું કે પરિભ્રમણીય પરિભ્રમણીય સમિતિ કેટલી થશે? ચાર થશે. ચાલો દાખલા નંબર ઈ જોઈએ. અહીંયા નિયમિત પંચકોણ આપેલો છે, એટલે એનો મતલબ શું થાય? બધી બાજુ કેવું હોય? સમાન હોય. એટલે નિયમિત પંચકોણ હોય એમાં કેટલી બાજુ હોય? પાંચ બાજુ. તો પાંચ બાજુ હોય તો આપણે એને સમાન રીતે ફેરવી શકીએ, કારણ કે પાંચ બાજુ આપેલી હોય એટલે એની બધી બાજુઓ સમાન હોય અને એમાં સમિતિની રેખા કેટલી હોય? પાંચ. તો આપણે લખી શકીએ કે અહીંયા પરિભ્રમણીય સમિતિનો ક્રમ કેટલો થશે? પાંચ. તો અહીંયા લખવાનું કે પરિભ્રમણીય પરિભ્રમણીય સમિતિ કેટલી થશે? પાંચ. ચાલો નિયમિત આપેલો હોય એટલે ખાસ યાદ રાખવાનું. ચાલો એ જ રીતના અહીંયા જુઓ કેટલા આપેલા છે, ગણી જોઈએ. એક, બે, ત્રણ, ચાર, પાંચ અને છ. અહીંયા ષષ્ટકોણ આપેલો છે અને પાછો કેવો છે? નિયમિત છે, એટલે બધી બાજુઓ કેવી હોય? સમાન, એટલે સમાન ખૂણા હોય. તમે કે છ છ વાર ફેરવશો તો કેવા થશે? એનો આકાર સમાન જ રહેશે. એટલે આ રીતના ફેરવશો તો અહીંયા પણ આ રીતના, અહીંયા પણ, અહીંયા પણ, ગમે એ બાજુ લઈ જશો તો શું થશે? આકાર એનો સમાન જ રહેશે. એટલે અહીંયા લખી નાખવાનો આનો પરિભ્રમણીય ક્રમાંક કેટલો થશે? પરિભ્રમણીય પરિભ્રમણીય સમિતિ ડાયરેક્ટ લખી નાખીએ કે સમિતિ, પરિભ્રમણીય સમિતિ કેટલી થશે? છ થશે. ચાલો દાખલા નંબર એચ આપેલો છે. અહીંયા પણ જો અહીંયા શું કરવાનું છે? અહીંયા બધી બાજુ આકાર એના સમાન આપેલા છે, એટલે અહીંયા આ આ રીતના હું ફેરવીશ તો આનો મૂળ આકાર એમનો એમ જ રહેશે. એટલે કેટલી વાર ફરશે? ચાલો એક વાર, એ જ રીતના બીજી વાર, એ જ રીતના આ ત્રીજી વાર. એટલે આનો પરિભ્રમણીય ક્રમાંક કેટલો થશે? ત્રણ. આ પણ એક પંખા જેવું ઉદાહરણ છે, કારણ કે પંખાઓ જેમ આપેલો હોય એ રીતના પણ પંખાને પણ તમે ત્રણ પાંખિયા હોય એટલે બધાનો બધા વચ્ચેનો ગેપ કેવો હોય? સમાન હોય. એને ગમે એ બાજુ ફેરવો તો શું કાંઈ ફેરફાર થશે નહીં, ખૂણામાં ફેરફાર નહીં થાય, આકારમાં પણ ફેરફાર થશે નહીં. એટલે અહીંયા પરિભ્રમણીય ક્રમાંક કેટલો થશે આનો? પરિભ્રમણીય પરિભ્રમણીય સમિતિ કેટલી થશે? લખી નાખવાની. અહીંયા પરિભ્રમણીય સમિતિ કેટલી થશે? ત્રણ થશે. અહીંયા સ્વાધ્યાય આપણું બાર પોઈન્ટ બે પૂર્ણ થાય છે. જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરજો અને તમારા મિત્રોને શેર કરજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.